રાધે રાધે મિત્રો, કેમ છો તમે બધા મજામાં ને? આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારી નોકરી ચાલુ હોય અને પીએફના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો. એટલે એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈ પણ એક બ્રાઉઝર, જેમ કે ક્રોમ બ્રાઉઝર હોય તો ઓપન કરી અને એમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું. એટલે પછી તમને મોબાઈલમાં EPFOની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળી જશે. એની ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલમાં EPFOની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જશે. એના પછી નીચેની તરફમાં તમારે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમને મોબાઈલમાં એલર્ટ જોવા મળે એને આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું. અને પછી તમારે તમારો 12 આંકડાનો UAN number પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી લેવાનો. અને પછી નીચેની તરફમાં તમારે તમારો પીએફનો પાસવર્ડ જે પણ તમે સેટ કરેલો હોય એ એન્ટર કરી લેવાનો. અને પછી નીચેની તરફમાં તમારે સાઇન ઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે સાઇન ઇન ઉપર ક્લિક કરો એના પછી તમે તમારા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશો. એટલા માટે હવે મેં UAN number અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લીધું. એટલે પછી આપણા મોબાઈલ નંબર ઉપર એક OTP આવી ગયો. એ OTP આપણે એન્ટર કરી અને સબમિટ કરી લઈએ. એટલા માટે હવે હું જે OTP આવ્યો એ OTP enter કરી અને સબમિટ કરી લઉં. અને એ વાતનું ધ્યાન રાખવાનું કે 5 મિનિટની અંદર જ OTP enter કરવો પડે. એટલે હવે આપણે OTP submit કર્યો એના પછી આપણે આપણા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ ગયા. એના પછી ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી ઓનલાઈન સર્વિસીસમાં ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી તમે જે પણ બેંકની KYC PF એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લેવાનો અને પછી વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે હવે હું બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરી લઉં. એટલે પછી આપણે મોબાઈલમાં ટર્મ્સ એન્ડ કન્ડિશન જોવા મળી જશે, એમાં યસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી આપણો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે અને એની બાજુમાં રાઇટનો સિમ્બોલ ગ્રીન કલરમાં જોવા મળી જશે. એટલે પછી આપણે નીચેની તરફમાં પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે. એટલે પછી જેવું વેરીફાઈ થઈ જશે એના પછી નીચેની તરફમાં સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલે હવે આપણી નોકરી ચાલુ છે એટલા માટે એડવાન્સમાં પીએફના રૂપિયા ઉપાડવા માટે PF advance form 31 કરીને સિલેક્ટ કરી લેવાનું. અને પછી નીચેની તરફમાં સિલેક્ટ સર્વિસ ઉપર ક્લિક કરી અને જે પણ કંપનીના પીએફના રૂપિયા ઉપાડવાના હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની. અને પછી નીચેની તરફમાં તમારે સિલેક્ટ એડવાન્સ પેરા ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી આપણે ઇલનેસ કરીને સિલેક્ટ કરી લઈએ.
એટલે પછી આપણે નીચેની તરફમાં જેટલા પણ પીએફના રૂપિયા ઉપાડવા હોય એ એન્ટર કરી લેવાના અને એ વાતનું ધ્યાન રાખવાનું કે એમ્પ્લોયી કન્ટ્રીબ્યુશનમાંથી 75% જેટલા જ પીએફના રૂપિયા તમે ઉપાડી શકો. અને હવે જો તમને એ ખબર ના હોય કે એમ્પ્લોયી કન્ટ્રીબ્યુશનના પીએફના રૂપિયા કઈ રીતે જોઈ શકાય, તો એના ઉપર મેં જે વિડીયો બનાવેલો છે એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે, એ વિડીયો તમે જોઈ લેજો. એટલે અમાઉન્ટ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં તમારે તમારું એડ્રેસ, એમાં સૌથી પહેલાં તો લોકાલિટી અને પછી સ્ટ્રીટમાં જો તમારા એડ્રેસમાં સ્ટ્રીટ એડ કરેલી ના હોય તો સ્ટ્રીટ 1 કરીને એન્ટર કરી લેવાનું અને પછી સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરી અને રાજ્ય સિલેક્ટ કરી લેવાનું. એટલા માટે હવે હું રાજ્ય સિલેક્ટ કરી લઉં. એના પછી આપણે નીચેની તરફમાં સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ ઉપર ક્લિક કરી અને જિલ્લો સિલેક્ટ કરી લેવાનો અને પછી નીચેની તરફમાં તમારે સિટી અને 6 ડિજિટ પિનકોડ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં આવી જવાનું અને પછી તમારે નીચેની તરફમાં ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી એન્ટર કરી અને validate OTP and submit claim form ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારું ક્લેમ ફોર્મ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી થોડાક દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમારા પીએફના રૂપિયા જમા થઈ જશે. એટલે આ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ઉપાડી શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો કોઈ તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને પણ આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને એમને પણ મદદ મળે.